આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
વાપીમાં મોટા ઓનલાઈન જુગાર નેટવર્કનો પર્દાફાશ, 21 આરોપીઓ ઝડપાયા, 6.42 લાખનો મુદ્દામાલ કબજે. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં બલીઠા કોળીવાડ વિસ્તારમાં મોટું ઓનલાઈન જુગાર નેટવર્ક ચાલતી હોવાની ગુપ્ત માહિતીના આધારે એલસીબી વલસાડની ટીમે મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી માહિતીના આધારે ત્રણ માળની બિલ્ડિંગના ત્રીજા માળે દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાંથી 21 ઇસમોને ઝડપી લેવામાં આવ્યા છે અને કુલ રૂપિયા 6.42 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ કાર્યવાહીને વલસાડના જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કર્ણરાજ વાઘેલા અને રાજ્યના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહના માર્ગદર્શન હેઠળ એલસીબી ઇન્સ્પેક્ટર ઉત્સવ બારોટના નેતૃત્વમાં અમલમાં મૂકી હતી. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ cricket, football, casino, dragon trigger, તીન પત્તી જેવી અનેક ઓનલાઈન જુગાર રમતો માટે આઈડી પાસવર્ડ આપી યુઝરો પાસેથી રૂપિયા ડિપોઝિટ કરાવતા અને હારજીતના આધારે લેવડ દેવડ ચલાવતા. તેઓ પાસેથી 24 કોમ્પ્યુટર, લેપટોપ, 78 મોબાઈલ, 67 ATM card, 49 passbook, બે સ્માર્ટ ટીવી, ચાર સીસીટીવી કેમેરા સહિત કુલ રૂપિયા 6.42 લાખના સાધનો કબજે લેવામાં આવ્યા છે. આ કેસમાં મુખ્ય પકડાયેલા આરોપીઓમાં સોએબ ખાન, રાશિદ અંસાર, સિરાજ અંસાર, વિનોદ વર્મા, અખિલેશ ચૌહાણ, પવનકુમાર સિંહ, શાકિર હુસેન, તૌહિદ ખાન સહિત કુલ 21 લોકોનો સમાવેશ થાય છે. તમામને જુગાર ચલાવવાનો માસિક પગાર આપવામાં આવતો હતો અને રહેવા જમવાની વ્યવસ્થા પણ અહીં જ રાખવામાં આવતી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ધીરાલ પટેલ, અશોક પટેલ અને અભિષેક યાદવ મુખ્ય સંચાલકો હતા અને હાલ પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં આ કેસ નોંધાયા બાદ આગળની તપાસ ચાલી રહી છે. ગુજરાત પોલીસ માટે આ એક મોટી સફળતા માનવામાં આવી રહ્યું છે.
વાપીના બલીઠા વિસ્તારના કોલીવાડમાં આવેલા એક બિલ્ડિંગના ત્રીજા માળે ઓનલાઈન ગેમિંગનું એક આખું રેકેટ ચાલી રહ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ અને હિતેશ ચાવડા, આ બંનેને જે હકીકત મળી એ પ્રમાણે આ જે કોલીવાડ એરિયાનું જે બિલ્ડિંગ છે એના ત્રીજા માળે 20થી વધુ લોકો અલગ અલગ કોમ્પ્યુટર, લેપટોપ પર બેસીને ઓનલાઈન ગેમિંગમાં જુગાર અને સટ્ટો રમાડે છે એવી હકીકત મળી હતી. જેના આધારે પ્રોપર વોરંટ સાથે ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ અને આખી ટીમે, સાથે સાથે સાયબર ક્રાઇમની ટીમ પણ જોડાયેલી હતી અને આખી ટીમે આ જગ્યા ઉપર રેડ કરી હતી. ટોટલ 21 જેટલા આરોપીઓને આ કેસમાં પકડી પાડવામાં આવ્યા છે.
જગ્યા ઉપરથી ટોટલ 24 જેટલા કોમ્પ્યુટર અને લેપટોપ, 78 મોબાઈલ ફોન, 67 ATM card, 49 passbook, ખુરશી, DVR, CCTV camera, smart TV અને વાઈફાઈ રાઉટર એમ કુલ મળીને 6,42,000નો ટોટલ મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર જે ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાનું જે રેકેટ ચાલતું હતું, આ ચલાવનારો આ જે બિલ્ડિંગ છે એનો માલિક અશોક પટેલ અને એનો દીકરો ધીરલ અશોક પટેલ છે. આ બંને લોકોએ અભિષેક યાદવ નામના એક માણસને મેનેજર તરીકે રાખ્યો હતો અને બિલ્ડિંગના ત્રીજા માળ ઉપર ઉત્તર પ્રદેશ અને બિહારથી આ 21 જેટલા લોકોને પગાર ઉપર, એ લોકોને સેલેરી ઉપર લાવવામાં આવ્યા હતા અને બિલ્ડિંગના ત્રીજા માળે આ તમામે તમામ લોકો માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, જીમની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ લોકો, આ તમામે તમામ લોકો જે એમની પાસે આપેલા કોમ્પ્યુટર લેપટોપ પર બેસતા હતા, એમની પાસે દરેક પાસે આઈડી અને પાસવર્ડ મળેલા હતા અને અલગ અલગ કસ્ટમરો જ્યારે એમને કોન્ટેક્ટ કરતા ત્યારે એ કોન્ટેક્ટ પછી એ કસ્ટમરને એક આઈડી અને પાસવર્ડ રમવા માટે આપવામાં આવતું હતું અને જેના દ્વારા તે લોકો તીન પત્તી, Dragon Tiger, Aviator, Golden 11, Xplay, Laser 247, Mario જેવી જે પણ એમની ચોઈસની ગેમ રમતા અને એમાં હાર કે જીત થાય એના પૈસા એ લોકો અલગ અલગ અકાઉન્ટોમાં ગ્રાહકો પાસેથી મેળવી લેતા હતા. અને જ્યારે કોઈ પણ એક જે બેઠેલો વ્યક્તિ છે એની પાસે 50,000થી વધુ અમાઉન્ટ થાય અકાઉન્ટમાં, ત્યારે અભિષેક યાદવ દ્વારા એ અલગ અલગ અકાઉન્ટોમાં એને ટ્રાન્સફર કરી દેવામાં આવતી હતી. એક ખૂબ મોટી સફળતા આ જે ઓનલાઈન સટ્ટા બેટિંગ અને જુગારની જે ગેમિંગ જુગારની છે જે એ રેકેટને તોડી પાડવામાં સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. તમામ જે 21 લોકો તેમની ધરપકડ કરવામાં આવી છે અને જે મુખ્ય આરોપી છે અશોક પટેલ, એનો દીકરો ધીરલ પટેલ અને મેનેજર અભિષેક યાદવ હાલ પોલીસ પકડથી દૂર છે. જે અશોક પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આની પહેલાં પણ એ 2થી 3 જેટલા પ્રોહિબિશનના ગુનાઓ પણ વલસાડ જિલ્લા પોલીસના ચોપડે ચડી ચૂકેલો છે.